અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક નવી જાહેરાત કરી છે અને હસ્તાક્ષર કર્યા છે, જે અંતર્ગત તેમણે બાર દેશોના નાગરિકોના અમેરિકામાં પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી દીધો છે. સાથે જ અન્ય સાત દેશોથી આવતા લોકો પર આંશિક પ્રતિબંધો લાદવામાં આવ્યા છે. ટ્રમ્પે અમેરિકાની રાષ્ટ્રીય સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરતા આ પગલું ભર્યું છે. કયા કયા દેશો માટે પ્રતિબંધો છે જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મીન. બાર દેશોના નાગરિકોના અમેરિકામાં પ્રવેશ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમાં Afghanistan, Myanmar, Chad, Congo, Equatorial Guinea, Eritrea, Haiti, Iran, Libya, Somalia, Sudan અને યમનનો સમાવેશ થાય છે. આ દેશોના નાગરિકો હવે અમેરિકામાં પ્રવેશ કરી શકશે નહીં. આ પ્રતિબંધ સોમવારે રાત્રે બારને એક વાગ્યાથી અમલમાં આવ્યો છે. આ ઉપરાંત ટ્રમ્પે અન્ય સાત દેશોથી આવતા લોકો પર પણ પ્રતિબંધ લાદ્યો છે. તેમાં Burundi, Cuba, Laos, Sierra Leone, Togo, Turkmenistan અને વેનેઝુએલાનો સમાવેશ થાય છે. આ દેશોમાંથી આવતા લોકો પર હવે ખાસ શરતો અને કડક ચકાસણી લાગુ પડશે. જોકે આ પહેલી વાર નથી જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે આવી નીતિ અપનાવી હોય. તેમના પહેલા રાષ્ટ્રપતિ કાર્યકાળ દરમિયાન તેમણે સાત મુસ્લિમ બહુમતી ધરાવતા દેશોની મુસાફરી પર પણ પ્રતિબંધ મૂક્યો હતો, જેની પાછળથી બે હજાર અઢારમાં સુપ્રીમ કોર્ટે મંજૂરી આપી હતી. ટ્રમ્પે તેના નિવેદનમાં કહ્યું કે અમેરિકાની રાષ્ટ્રીય સુરક્ષા અને નાગરિકોના હિતનું રક્ષણ કરવા માટે આ પગલું ભરવું પડ્યું છે. તેમણે કહ્યું છે કે અમે ફરીથી મુસાફરી પ્રતિબંધ લાગુ કરીશું, જેને કારણે કેટલાક લોકો trump ટ્રાવેલ બેન કહે છે, જેથી કટ્ટરપંથી ઇસ્લામિક આતંકવાદીઓને દેશમાં પ્રવેશતા અટકાવી શકાય. એક પગલું જેણે સુપ્રીમ કોર્ટે પણ વ્યાજબી ઠેરવ્યું હતું. વ્હાઇટ હાઉસે કહ્યું કે જે દેશો પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેઓ સ્ક્રીનિંગ અને સુરક્ષા તપાસમાં નિષ્ફળ ગયા છે અને તેમણે america માટે ગંભીર ખતરો માનવામાં આવે છે. આ પગલું ટ્રમ્પની નીતિનું વિસ્તરણ છે, જે તેમણે તેના પહેલા કાર્યકાળ એટલે કે બે હજાર સત્તરમાં શરૂ હતી કરી હતી. ત્યારબાદ તેમણે સાત મુસ્લિમ બહુમતી ધરાવતા દેશો જેમ કે Iraq, Syria, Iran, Sudan, Libya, Somalia અને યમન ના નાગરિકોને america આવવા પર પ્રતિબંધ મૂક્યો. વ્હાઇટ હાઉસના પ્રવક્તા એબિગેલ જેક્સને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જણાવ્યું હતું કે રાષ્ટ્રપતિ ટ્રમ્પના તેમના વચનનું પાલન કરી રહ્યા છે કે તેઓ અમેરિકનોને ખતરનાક વિદેશી તત્વોથી સુરક્ષિત રાખશે. trump ફરી એકવાર તેમની ટ્રાવેલ બેન નીતિ પાછી લાવ્યા છે અને તેને વધુ વ્યાપક બનાવી છે. આ વખતે આ પ્રતિબંધ ફક્ત ઇમિગ્રન્ટ વિઝા પર જ નહીં, પરંતુ બી વન એટલે કે બિઝનેસ, બી ટુ એટલે પર્યટન, એફ એટલે વિદ્યાર્થી, એમ એટલે વોકેશનલ અને જે એક્સચેન્જ પ્રોગ્રામ જેવા નોન ઇમિગ્રન્ટ વિઝા પર પણ લાગુ થશે. આ પગલું એવા દેશો પર કેન્દ્રિત છે કે જ્યાંથી વિઝા ઓવરસ્ટેનો દર ખૂબ ઊંચો છે અથવા જે અમેરિકાની કાયદા અમલીકરણ એજન્સીઓને યોગ્ય રીતે સહકાર આપી રહ્યા નથી.
તો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.